ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા ઘાટે આજે બુધવારી અમાસ નવમી અમાવસમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ સ્નાન કરવા ઉમટી પડ્યા હતા. જિલ્લાભરમાંથી શ્રદ્ધાળુઓ માં નર્મદામાં ડૂબકી લગાવી સ્નાન કરી દાન પુણ્ય કર્યું હતું. હિન્દુ ધર્મ શાસ્ત્રમાં નવમી અમાવસના સ્નાનનું અનેરું મહત્વ છે.
ભરૂચના ઝાડેશ્વર સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા ઘાટે આજે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા સ્નાન અર્થે ઉમટી પડ્યા હતા. આજે બુધવારે અમાસ નવમી અમાવસનું વિશેષ મહત્વ રહેલું છે. આ દિવસે નર્મદા સ્નાન કરી દાન પુણ્ય કરવાનું પણ વિશેષ મહિમા રહેલો હોય છે. ત્યારે ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા ઘાટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા ઘાટ ખાતે જિલ્લાભરમાંથી શ્રદ્ધાળુઓ માં નર્મદામાં ડૂબકી લગાવી સ્નાન કરી દાન પુણ્ય કર્યું હતું. હાલ તો પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા મહાકુંભમાં કરોડોની સંખ્યામાં લોકો સંગમ સ્થળ પર ડૂબકી લગાવવા પહોંચી રહ્યા છે. ત્યારે આજે ઝાડેશ્વર ખાતે પણ નર્મદા નદીના કિનારે નવમી અમાવસે ખૂબ જ મોટી સંખ્યામાં વહેલી સવારથી જ નર્મદા સ્નાન કરવા માટે લોકોની પડાપડી જોવા મળી હતી. લોકોએ નર્મદામાં સ્નાન કરી દાન પુણ્ય કરી ધન્યતા અનુભવી હતી. જો કે અહીં ભરૂચ વહીવટીતંત્ર દ્વારા અહીં કોઈ જ પ્રકારની વ્યવસ્થા કે બંદોબસ્ત ન હોવાને કારણે પણ અનેક લોકોને તકલીફો વેઠવાનો વારો આવ્યો હતો.
અચ્છા, હું દીપ્તિ મહેતા, આ મારા ફ્રેન્ડ વૈશાલી મહેતા. અમે ભરૂચમાં રહીએ છીએ અને ભરૂચમાં નર્મદા નદીના ઘાટે સ્નાન કરવા આવ્યા છે. અહીંયા આજે અમને આવીને એટલો બધો આનંદ થાય છે, જાણે કુંભ મેળામાં બધા જે સ્નાન કરવા ગયા છે, 144 વર્ષે જે ભરાય છે, એમાં જે મજા આવે છે એનાથી વધારે જાણે અમને મજા આવી હોય ને એવું લાગ્યું છે બુધવારી મૌની અમાવસ્યાના દિવસે આજે.
વૈશાલી મહેતા, હું ભરૂચમાં રહું છું અને મને એવું થયું કે ચલો, આપણે નર્મદા નદીના કિનારે રહીએ છીએ તો કેમ નર્મદા નદીમાં નાહવા ના જઈએ? આપણાથી કુંભ મેળામાં જવાય કે ના જવાય, પણ આટલી મોટી નર્મદા નદી છે તો અહીંયા જ નહીએ એટલા.